અને
બોલો રામાપીર બાપાની. બરાબર લઈ લેજો તમે, નવો લઈ લેજો ને આ પવન નહીં આવે.
અમે આવી ગયા છીએ પીપળી ધામ ફરવા માટે, રામાપીરના દર્શન કરવા માટે. તો પહેલા હતા પાટડી અને હવે આવી ગયા છીએ પીપળી. તો રામાપીરના દર્શન બર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આજે પૂનમ છે એટલે માણા બહુ આવે છે અને આજે પૂનમમાં માણા વધારે જ આવે છે. તો તમે બધા જોઈ શકો છો. તો આજે રામાપીરના મંદિરે પૂનમ છે એટલે ઘણા બધા માણસો પણ આવ્યા છે અને દર્શન કરવા માટે. તો ભીડ પણ વધારે છે. મિત્રો કહે છે કે અમારે વિડીયોમાં આવશે, તો પણ આપણે એમનો પણ સીન લઈ લીધો છે. લોક. તો મંદિરની અંદર તો વિડીયો ઉતારવા નથી દેતા, પણ તમને એવું લાગે છે કે બહાર રહેતા તો અમે થોડા જાજા તમને દર્શન કરાવી દઈશું. વધારે ભીડ છે. તો તમને લોકોને હું આટલેથી દર્શન કરાવી દઈશ. અંદર તો મોબાઈલ લઈ જવા દેતા નથી. અને આજે પૂનમ છે એટલે બધા ભાવિ ભક્તો બહુ જ આવે છે. અને
બોલો રામાપીર બાપાની.
તો અંદર મંદિરમાં રામાપીરના તો દર્શન કરી લીધા છે અમે. લાઈન બહુ મોટી હતી, થોડો સમય પણ લાગ્યો અંદર જવામાં, પણ અંદર તો મોબાઈલ ઉપયોગ કરવા દેતા નથી એટલે બહાર એરા તમને દર્શન કરાવી દીધા છે. અને આજે પૂનમ છે એટલે ભાઈ ભક્તો પણ વધારે આવ્યા છે. હા માલા. તો આપણે હવે મંદિરની પ્રદક્ષિણા કરશું અને આ જગ્યાએ રામાપીરનો ઘોડો અને રામાપીરની મૂર્તિ આવેલી છે. બધા લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે, તો આપણે પણ દર્શન કરી લીધા. સરસ રામાપીરની મૂર્તિ અને રામાપીરનો ઘોડો આ કણે એક કાચની પેટીમાં છે અને બધા લોકો તે આ છે એક આરામ કરવા માટેનું ગૃહ અને બધા શાંતિથી અહીંયા બેઠા છે, આરામ પણ કરે છે અને બધા ફોટા પણ પાડે છે. તો આપણે પણ બધા વચ્ચે ફોટો પાડી લીધો અને જોઈ લીધું કે રામાપીરનું દર્શન પણ કરી લીધા. પછી અમે લોકો એક સાઈડમાં મંદિર રામાપીરનું બાકી રહી ગયું હતું, તો અમે બધા પછી અહીંયા દર્શન કરીને આવ્યા. સરસ જગ્યા છે, અંદર મોબાઈલ લઈ જવા દેતા નથી, પણ ત્યાં રામાપીરનું સોફો અને બધી જગ્યાએ ઘણું બધું આવેલું છે, તો જરૂર એકદાની મુલાકાત લેજો ત્યાં ઘણી. તો અમે હવે રામાપીરના દર્શન કરી લીધા છે. તો અમે હવે રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ બહાર, થોડું મેળામાં થોડું ફરસ્યું. તો બધાને ફોનમાં વધારે આવે છે અમુક અમુકને. તો અમે ઓલરેડી રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે થોડું ફરવા પણ નીકળી ગયા છીએ, કારણ કે ફરવું તો પડશે ને, બજારમાં શું શું છે જોવા મળશે. તો બધા મિત્રો સાથે અમે થોડી બજારની પણ મુલાકાત લઈ લઈએ કે બધાને થોડું મનોરંજન પણ થાય અને અમને મજા પણ આવે. તો થોડું કોમેડી નાઇસ વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં, તમને મજા પણ આવશે. અને આપણે પબ્લિક વચ્ચે બોલવાનો એક પ્યાલો વોલ્ક બનાવ્યો છે, તો બધાએ જરૂર જોજો, તમને જોવાની મજા આવશે. તો મારા ગામનો એક ગામડિયો બિગ ફેન મારો છે, તે મને મળી ગયો છે અને તો સબસ્ક્રાઈબ કરી લેજો તમે બધા.
ભાઈ સબસ્ક્રાઇબ કરી લેજો.
ઇન્સ્ટાગ્રામમાં હસી અને ફની વિડીયો બનાવે છે, 250 ગ્રામ ફોલોવર છે.
બરોબર, 250 ગ્રામ.
તો આપણે ઘરે આપણો છોકરો છો તો તેના માટે એક 50 રૂપિયાનો પંખો લઈ લીધો છે, કારણ
અને જેનાથી વાળે ને હુકતા
અને તે ખુશ થઈ જાય એના માટે આપણે એક પંખો લઈ લીધો છે અને હવે થોડા આગળ જઈશું બજારમાં ફરવા માટે.
તેની વાઈફ માટે એક બેડ લેવાનો છે.
ના એટલે હા રાખજો અમો. તો બધા આપણા પંખો લીધો તેની મજાક ઉડાડે છે.
બરાબર લઈ લેજો, તમે નવો લઈ લેજો ને આ પવન નહીં આવે.
આ પંખો હાથ પંખો છે, નાના છોકરાને જ પવન આવે, બીજા કોઈને ના આવે.
એ આવશે, આવા હેલા કોણ આવા? આવા ભાઈ લઈ લેજો.
પવન આવે છે, બધાના વાળ પણ ઉડે છે. સરસ પંખો છે, તો બજારમાંથી લઈ લેજો, જરૂર મળશે પંખો.
કોન્ટેક્ટ કરી દેજો આપણે નંબરમાં.
50 રૂપિયામાં, બસ ખાલી 50 રૂપિયામાં
એટલે એમને લેવો તો 40 રૂપિયામાં.
ખાલી કરવાનો ભાવ. ચલો ત્યારે અમે હવે રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. તો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો. ચલો તાને બાય બાય, આગલા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.